ધોરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ધોરાજી નગરપાલિકાના વહીવટદારને પત્ર લખ્યો છે. જન્માષ્ટમીના લોકમેળા અને શોભાયાત્રા બાબતે પત્ર લખ્યો છે. લલિત વસોયાએ કહ્યું છે કે ધોરાજી નગરપાલિકામાં હાલ વહીવટદારનું શાસન છે. વહીવટદાર તરીકે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની સરકારે નિમણૂક કરી છે. વસોયાનો આક્ષેપ છે કે ગત વર્ષ ડેપ્યુટી કલેક્ટર જયેશ લિંખિયાની બેદરકારીના કારણે જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન થયું ન હતું. જન્માષ્ટમી લોકમેળા ગ્રાઉન્ડ અને જન્માષ્ટમી નિમિત્તે નીકળનાર શોભાયાત્રાના રૂટ પર સફાઈ અને તૂટી ગયેલા રસ્તા રિપેર કરવા માંગ કરવામાં આવી છે. જો રસ્તા રિપેર કામગીરી અને મેળાના ગ્રાઉન્ડની યોગ્ય સફાઈ થઈ ન હોય તો વીસ ઓગસ્ટે ડેપ્યુટી કલેક્ટરના ઘર સામે ધરણા કરી લલિત વસોયાએ ચીમકી ઉચ્ચારી છે.
આજે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર અને ધોરાજી નગરપાલિકાના વહીવટદાર શ્રીને પત્ર લખી શ્રાવણ મહિનાના આ પાવન મહિનાની અંદર જન્માષ્ટમીના તહેવારની અંદર વહીવટદારની બેદરકારીને કારણે દેશની આઝાદી વખતથી જન્માષ્ટમીનો મેળો જે ધોરાજીની અંદર થતો હતો એ મેળો ગયા વખતે થયો નહીં, હિન્દુઓની લાગણીઓ દુભાણી. આ વખતે વહીવટદાર શ્રીને પત્ર લખી જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ અને ગુજરાતની અંદર સૌ પ્રથમવાર જે શોભાયાત્રાની શરૂઆત ધોરાજીથી થઈ છે, એ શોભાયાત્રાના રૂટ ઉપર જે ખાડાઓ અને ગાબડાઓ છે એ તાત્કાલિક ધોરણે રિપેર કરવા માટેની કાર્યવાહી કરવી. ગયા વર્ષ જેવી જો બેદરકારી રાખવામાં આવશે તો આગામી વીસ તારીખે ધોરાજીના હિન્દુ પ્રજાને લઈ અને ડેપ્યુટી કલેક્ટર શ્રીના ઘર સામે હું ધરણા અને મોરચો લઈને જવાનો છું. બંને મેળા, જન્માષ્ટમીનો મેળો અને ખ્વાજા સાહેબનો મેળો, આ બંને મેળાનું સંચાલન સરકારશ્રીએ બનાવેલ કમિટી કરે છે. અત્યાર સુધી આ મેળાના મેદાનનું ભાડું એકસો ને પચીસ લાખ રૂપિયા સરકારમાં જમા થયા છે. એ પૈસામાંથી આ મેળાના ગ્રાઉન્ડને રિપેર કરાવવાના બદલે ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીએ ધોરાજીની પ્રજાના આ પૈસા ધોરાજીની બહાર વાપરવાનું જે હીન કૃત્ય કર્યું છે એને કારણે ધોરાજીના હિન્દુઓની લાગણી દુભાઈ છે. અને એક હિન્દુ હોવાને નાતે જો આ વખતે જન્માષ્ટમીના મેળો નહીં થાય અથવા તો શોભાયાત્રાનો રૂટ રિપેર નહીં થાય તો ના છૂટકે અમારે આંદોલનનો રાહ અપનાવવો પડશે.
તો શ્રાવણ